નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ વીસ નવેમ્બર બે હજાર ચોવીસને વાર બુધવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના રેકોર્ડ બ્રેક ભાવ બાવનસો ને ચાલીસ રૂપિયા ઊંચા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર જીરુની વેચવાલી જોવા મળતા જીરુના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. આમ ગણવા જઈએ તો ઊંઝામાં બસો રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. બજાર વધઘટ સાથે જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ આજના જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ તેતાલીસોથી પાંચ હજાર રૂપિયા, હળવદ બેતાલીસો પચાસથી અડતાલીસો ને ચોવીસ રૂપિયા, મોરબી પાંત્રીસોથી છેતાલીસો ને બાવીસ રૂપિયા, પાટડી ચુમ્માલીસો પચાસથી છેતાલીસો ને પચાસ રૂપિયા, બોટાદ તેતાલીસો પાંચથી છેતાલીસો ને પંચાણું રૂપિયા, જસદણ ચાર હજારથી છેતાલીસો ને એંશી રૂપિયા, ગોંડલ તેત્રીસો એકાવનથી ચાર હજાર નવસો ને એકત્રીસ રૂપિયા, વાંકાનેર બેતાલીસોથી છેતાલીસો ને ચાલીસ રૂપિયા, જેતપુર ત્રણ હજારથી ચુમ્માલીસો ને પચાસ રૂપિયા, ઊંઝા એકતાલીસોથી બાવનસો ને ચાલીસ રૂપિયા, થરાદ પાંત્રીસોથી ચાર હજાર નવસો ને પંચાવન રૂપિયા, પાટણ આડત્રીસોથી સુડતાલીસો ને છવ્વીસ રૂપિયા, હારીજ તેતાલીસો સાઠથી સુડતાલીસો ને છવ્વીસ રૂપિયા, થરા બેતાલીસો પચાસથી ચુમ્માલીસો ને પચાસ રૂપિયા, નેનાવા આડત્રીસોથી અડતાલીસો ને અગિયાર રૂપિયા, વારાહી ચાર હજારથી પાંચ હજાર રૂપિયા, દિયોદર ચાર હજારથી સુડતાલીસો રૂપિયા, રાધનપુર છત્રીસો ત્રીસથી ચાર હજાર નવસો ને એકાવન રૂપિયા, હરાપર ચાર હજારથી પિસ્તાલીસો રૂપિયા, અંજાર એકત્રીસોથી છેતાલીસો રૂપિયા, ભચાઉ પિસ્તાલીસોથી છેતાલીસો રૂપિયા, જામનગર આડત્રીસોથી સુડતાલીસો ને પચીસ રૂપિયા, ભાવનગર ચાર હજારથી સુડતાલીસો રૂપિયા, પોરબંદર તેતાલીસો પંચોતેરથી પિસ્તાલીસો રૂપિયા, અમરેલી ત્રણ હજાર નવસો એંશીથી સુડતાલીસો ને પચીસ રૂપિયા, ધ્રાંગધ્રા ત્રણ હજાર નવસોથી પિસ્તાલીસો નેવું રૂપિયા, સાવરકુંડલા બેતાલીસો પચીસથી સુડતાલીસો ને એકાવન રૂપિયા, ડીસા ચુમ્માલીસોથી ચુમ્માલીસો નેવું રૂપિયા, સમી બેતાલીસોથી છેતાલીસો રૂપિયા, ધાનેરા તેતાલીસોથી છેતાલીસો ને પચાસ રૂપિયા, કડી બેતાલીસોથી બેતાલીસો રૂપિયા, શિહોરી ચાર હજારથી છેતાલીસો રૂપિયા, ધ્રોલ એકત્રીસોથી પિસ્તાલીસો ને વીસ રૂપિયા, માંડલ બેતાલીસો એકાવનથી સુડતાલીસો ને બે રૂપિયા, જુનાગઢ ચાર હજારથી પાંચ હજાર રૂપિયા, બહુચરાજી ચાર હજાર નેવુંથી ચાર હજાર નેવું રૂપિયા, રાજુલા ત્રણ હજાર નવસોથી છેતાલીસો રૂપિયા, ઉપલેટા ચાર હજારથી ચુમ્માલીસો ને સાઠ રૂપિયા, વિસાવદર આડત્રીસો સત્યાવીસથી બેતાલીસો ને એકત્રીસ રૂપિયા, કાલાવડ ચુમ્માલીસો વીસથી પિસ્તાલીસો રૂપિયા, દસાડા પાટડી ચાર હજારથી સુડતાલીસો ને દસ રૂપિયા, બાબરા ત્રણ હજાર નવસો ત્રીસથી છેતાલીસો ને સિત્તેર રૂપિયા, જામજોધપુર ત્રણ હજાર નવસો એકાવનથી છેતાલીસો ને એકસઠ રૂપિયા અને જામખંભાળિયા એકતાલીસોથી છેતાલીસો ને એંશી રૂપિયા.